આવતીકાલે નડિયાદમાં ભવ્ય તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. મનપા કચેરીથી ઇપ્કોવાલા હોલ સુધી આયોજિત થનાર જિલ્લા કક્ષાની તિરંગા યાત્રામાં સાંજે 4 વાગે તમામ નગરજનોને જોડાવવા જિલ્લા કલેક્ટર અમિત પ્રકાશ યાદવે અપીલ કરી છે. તેમજ જિલ્લા પોલીસ અધિક્ષક રાજેશ ગઢિયાએ પણ આવતીકાલે નડિયાદ ખાતે આયોજિત થનાર તિરંગા યાત્રાની ભવ્ય ઉજવણીમાં સામેલ થઈ તિરંગાનું ગૌરવ વધારવા તમામ નાગરિકોને અપીલ કરી છે.
સમગ્ર રાજ્યમાં જ્યારે તિરંગા યાત્રાની ભવ્ય ઉજવણીઓ થઈ રહી છે, ત્યારે આપણે નડિયાદ મહાનગરમાં પણ 13 તારીખે સાંજે 4 વાગે તિરંગા યાત્રાની ભવ્ય ઉજવણી કરનાર છીએ. આ માટે તમામ નાગરિકો છે એ લોકોને પોતાની ફરજ સમજી અને આપણી આ નડિયાદની જે તિરંગા યાત્રા છે એમાં ઉત્સાહભેર ભાગ લેવા માટે નિમંત્રણ છે. અને આપણી આ તિરંગા યાત્રા નડિયાદ મહાનગરપાલિકાની કચેરીથી સરદાર પટેલ સાહેબના જન્મસ્થળ થઈ ઇફકોવાલા હોલ ખાતે પૂર્ણ થનાર છે, જેની અંદર વિદ્યાર્થીઓ, પોલીસ, એનસીસી, એનએસએસ, જિલ્લા વહીવટીતંત્ર, અન્ય એનજીઓ, સ્કૂલના બાળકો, ઘણા લોકો ભાગ લેનાર છે. તો આપ પણ આ તિરંગા યાત્રાનો મહત્ત્વનો હિસ્સો બની અને પોતાની જાતને ગૌરવભેર સમજો એ પ્રકારની તમામને વિનંતી. Thank you.
નમસ્તે મિત્રો, હું અમિત પ્રકાશ યાદવ, જિલ્લા કલેક્ટર ખેડા, બધાથી આહવાન કરું છું કે આવતીકાલે નડિયાદ મહાનગરપાલિકામાં મહાનગરપાલિકા બિલ્ડિંગથી લઈને ઇફકોવાલા સુધી સાંજે 4 વાગે તિરંગા યાત્રાની રેલી યોજનાર છે. તો હું દરેકથી અપીલ કરું છું કે સરદાર સાહેબની જન્મભૂમિમાં રહેવાસી તરીકે આપણા ગૌરવમય ફરજ છે કે આ તિરંગા યાત્રામાં આપણે સહભાગી થઈએ. બહેનો, ભાઈઓ, વિદ્યાર્થીઓ, વૃદ્ધો, આપણે દરેક સમૂહ અને વર્ગના લોકો આ રેલીમાં જોડાય તો મહાનગરપાલિકાના ગૌરવમાં પણ વધારો થશે અને દેશભક્તિની ભાવનાના સંચાર થશે. અને ફરીથી હું આપને યાદ અપાવું છું કે આવતીકાલે મહાનગરપાલિકા બિલ્ડિંગથી આ રેલી શરૂ થશે અને ઇફકોવાલા હોલ સુધી જશે. તો હું સાંજે 4 વાગે આ બધાની પ્રતીક્ષા કરું છું.
તૃષાલ પંડ્યા, Divyang News, Nadiad, Kheda.